નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નવલખી સેન્ટરના 14 બાળકો અને તેમની ત્રણ માતાઓને લઈ સયાજી બાગ ખાતે લઈ જવામાં આવ્યા. મિતાલી મેડમ છે, તેમના દ્વારા આજે બાળકો છે અને માતાઓ છે તેમને બગીચામાં બાળ મેળાની મજા માણવા માટે લઈ જવામાં આવ્યા હતા. મિતાલી મેડમ નવલખી સેન્ટરમાં ઇન્ચાર્જ શિક્ષિકા છે અને તેમના દ્વારા આજે બાળકો છે અને સાથે જ તેમની માતાઓ છે તેમને પણ લઈ જવામાં આવ્યું. આ તમામ લોકો જે છે તે સોલાર પેનલ બ્રિજ પાસે નવલખી મેદાનમાં તેઓ દૈનિક વેતન મજૂર પરિવાર આજે ખૂબ જ નાના પ્લાસ્ટિકના શેડમાં રહે છે. તેમને કેળાની સાથે પૌવા, કટલેટ, સમોસા, નમકીન પેકેટ, મકાઈના ચાટ, ઉપમા, કચોરી વગેરે જેવા વિવિધ નાસ્તાઓ આપવામાં આવ્યા. સાથે જ તમામ બાળકો અને તેમની માતાઓને footwear, ball bat, ludo, block game, ધાબળો, સ્વેટર, સ્વચ્છતાના ઉત્પાદનો અને મચ્છરદાની પણ આપવામાં આવ્યો. તો તેમને આજે ઉપયોગી જે વસ્તુઓ છે તેઓ આપી અને આનંદ, જાણે કે આનંદ મળ્યો હોય તેવું લાગી રહ્યું છે અને દર વખતે તેમના દ્વારા કંઈક ને કંઈક કરવામાં આવે છે. તો આજે મિતાલી મેડમ છે તેમના દ્વારા 14 બાળકો સહિત ત્રણ માતાઓને સયાજી બાગ ખાતે જે સયાજી કાર્નિવલ ચાલી રહ્યો છે, બાળ મેળો જે ચાલી રહ્યો છે, તેમાં તમામ બાળકોને લઈ જવામાં આવ્યા અને તેમના દ્વારા ખૂબ જ મજા માણવામાં આવી.